નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલ અરવલ્લી જિલ્લાના શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે જન્માષ્ટમી પર્વને લઈ પ્રભુ શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. ભારતભરમાં આવેલ યાત્રાધામમાં આ એક અરવલ્લી જિલ્લાના શામળાજી વિષ્ણુ મંદિરનો ખૂબ અનેરું વર્ચસ્વ છે. વર્ષો પુરાણું આ વિષ્ણુ મંદિર નીચે ચારો તરફ અરવલ્લી પહાડોની ગિરિમાળાઓમાં આવેલ છે. આ એક સુંદર રમણીય સ્થળ પણ છે. રાજસ્થાનની બોર્ડર પાસે આવેલ આ શામળાજી વિષ્ણુ મંદિર ખૂબ વિખ્યાત છે. આ મંદિરના વિકાસમાં ગુજરાત સરકાર દ્વારા ખૂબ અગ્રિમતા આપવામાં આવેલ છે. આ મંદિર યાત્રાળુઓ માટે આશીર્વાદરૂપ છે. કાળિયા ઠાકોરના નામે ઓળખાતા શ્રી પ્રભુના આ મંદિરમાં આજુબાજુના રહેવાસીઓ સાચા મનથી પ્રભુના દર્શનાર્થે આવે છે. અહીંયા રહેતી વધુ પડતી આદિવાસી પ્રજા ખૂબ શ્રદ્ધાપૂર્વક શ્રી કાળિયા ઠાકોરના ગુણગાન ગાય છે. આજે કૃષ્ણ જન્મોત્સવને લઈ શામળાજી મંદિર પરિસરમાં સવારથી જ હજારો ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. શામળાજી મંદિરના ટ્રસ્ટના વહીવટદારો દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. કૃષ્ણ જન્મોત્સવ પર્વને લઈ હજારો ભક્તોને પ્રસાદી માટેને પણ ઉત્તમ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે. વિના શુલ્ક હજારો ભક્તોએ આ પ્રસાદીનો લાભ લીધો. શામળાજી ગામ તથા આજુબાજુના મિત્ર મંડળ દ્વારા 101 મટકી ફોડ કાર્યક્રમ માટે શામળાજીના બજારોમાં મટકીઓ લગાવી દેવામાં આવી છે. શામળાજી ગામના યુવાનોમાં ખૂબ જોશ જોવાઈ રહ્યો છે. ગઈકાલથી વરસાદની હેલી ચાલુ હોવા છતાં પણ કૃષ્ણ જન્મોત્સવ મનાવવા માટે આજુબાજુના તમામ ભક્તજનો આજે શામળાજી મંદિરમાં ખૂબ ઉત્સાહથી આવી રહ્યા છે. જાણે કોઈ ભક્તોનું ઘોડાપૂર હોય તેવો માહોલ જોવાઈ રહ્યો છે. આજે રાત્રે 12 કલાકે પ્રભુ શ્રી કૃષ્ણના જન્મોત્સવને શામળાજી મંદિર ખાતે ભક્તિભાવ સાથે ભક્તોના ઘોડાપૂર વચ્ચે મનાવવામાં આવશે. મંદિરને ચારે બાજુ આસોપાલવના તોરણો તથા પુષ્પોના હારથી જબરજસ્ત શણગારવામાં આવ્યું છે. રાત્રે મંદિર રોશનીથી ઝળહળી ઉઠશે. ખરેખર આ વિષ્ણુ મંદિર શામળાજીના પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ આ પ્રભુમય ભાવથી આ કૃષ્ણ જન્મ મહોત્સવને ચાર ચાંદ લગાવ્યા છે.
આજના કૃષ્ણ જન્મોત્સવની મંદિર ટ્રસ્ટ દ્વારાની શું તૈયારીઓ છે અને શું કાર્યક્રમ છે તે વિશે આપ માહિતી આપશો.
આજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવનો પ્રસંગ છે. મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર તૈયારીઓ કરવામાં આવી છે. અત્યારે ગામના યુવક મંડળ દ્વારા 101 મટકી ફોડનો કાર્યક્રમ એ યોજાઈ રહ્યો છે. મંદિરને સુંદર તોરણથી, આસોપાલવના તોરણથી, કેળથી, અમદાવાદના માળી દ્વારા ફૂલોથી એ મંદિરને શણગારવામાં આવ્યું છે.
રાત્રે 8 વાગે લાલજી મહારાજના ભજન સત્સંગનો કાર્યક્રમ છે. રાત્રે 12 વાગે 12ના ટકોરે એ દર્શન ખુલશે, ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવશે. એ પછી પૂજા થશે, શાલિગ્રામની પૂજા થશે. 12:30 વાગે આરતી થશે. આરતી પછી ભક્તોને પંજરીનો પ્રસાદ વહેંચીને ભગવાનનો આ જન્મોત્સવ ધામધૂમથી ખૂબ ઉલ્લાસ અને ઉમંગભેર મનાવવામાં આવશે, ઉજવવામાં આવશે.